વાલિયા ચોકડી પર જાયન્ટ મશીનરી લઈ આવતું ટ્રેલર બ્રિજ જોડે ભટકાયું હતું. પાંચ પોઈન્ટ પાંચ મીટર ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની હાઇટ હોવા છતાં ટ્રેલર બ્રિજને અડી ગયું હતું. કલાકો સુધી ટ્રાફિક જામ રહેવા સાથે એન એચ એ અને પોલીસ વિભાગ પોણા કલાકની જહેમતે હટાવ્યું હતું. બ્રિજ પર માત્ર ધસડો પડ્યો પણ કોઈ નુકસાન નહીં. ટ્રેલર ચાલક મંજૂરી લઈ આવ્યો છે કે પછી વિના મંજૂરીએ ધસી આવ્યો તેની તપાસ શરૂ થઈ હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાલિયા ચોકડી ઓવરબ્રિજ નીચે શુક્રવારના રોજ સાડા અગિયાર વાગ્યાના અરસામાં ટ્રેલર ફસાઈ ગયું હતું. નાસિકથી એન્જિનિયરિંગ મશીનરી લઈને એક ટ્રેલર વડોદરા જઈ રહ્યો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાલિયા ચોકડી બ્રિજની ઊંચાઈનો અંદાજ ન રહેતા ટ્રેલર બ્રિજની નીચે ફસાઈ ગયું હતું, જેના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, તો નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરવામાં આવતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને ટ્રેલરની હવા કાઢી બ્રિજ નીચેથી પસાર કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર અંકલેશ્વર વાલિયા ચોકડી તેમજ નિલેશ ચોકડી ઓવરબ્રિજ નીચે મોટી મશીનરી લઈ જતા ટ્રેલર ફસાઈ જાય છે, ત્યારે વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે. પોલીસ વિભાગ દ્વારા ટ્રેલર ચાલક વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી.